આ છોકરા ક્યાં ગયા મારા બેટા? મારે આ ગણપણ આ છોકરાની હોળીઓ મટી ના. દશમન ચોય છે દશમન? મારી આ ઉંમરે આ છોકરા મારું નથી થતા, તાર ચાર થાશી. આ દશમનો છે દેખાતા નથી. હા, સડક પૂરો છે. એ ભગવાન, એટલે આ છોકરો એ હરખા, આ હરખો ને પોપટો મારા બેટા શું કરે? મારું ગતું એક વાત મગજમાં લેતા નહીં. અલ્યા દશમનો ઓમાઓ કને, અલ્યા તમારો બા મરી રહ્યા તાર આવશો. અલ્યા દશમન ઓમાય કન ઓમાય ચમ ઓહે પડ્યો? મારા લોહી શેકણીએ કરે ઓમાય.
અલા હરખા, આ બાજુ આવે કે આ બાજુ ઇન્ટર આવે?
અલ્યા હરિયા પોપટા,
અલ્યા પેલો ડોલો મરે એમ છે, શું છે ભોખા કરી રહ્યો
અલા ડોલો તો ડોલો તો ઠેઠ છે એવું.
છે? શું કોમ છે? હેડ દે હેડ
તો શું કામ થાય ને?
અલ્યા દશમન ઓમાઓ કે તારા બાનો જીવ જાય
હેડ દે જાતા હવે.
આ આખી પથારી ફરા પડી કોમ ની.
છે.
આ કેટલું કામ બાજી છે તારે?
એ મરે એમ થઈ રહ્યો છે.
શું છે ડોહલા?
અલ્યા ચારનો દશમન તારો બા મરેલો છે ને ચમ તું લોહી
તો શું કામ છે?
શું કોમ છે?
પીએ છે?
કોમ તો કરવા જો.
ઓય ઓય બેહો કન કોમ છે.
આ બે હાલ્યો.
લા લા, આ બેઠા.
હા, હવે
શું કામ છે?
બોલશો?
હું શું કહેતો હતો
હા
કે મેં આખા ગોમને ઠજી ઠજીને ભેળું કર્યું છે
હા કર્યું
હા, તો
અને તમે આવા દશમન પાછા હું આ ચેને હાલીને જાયો, તમે દશમનો ચેમ આમ લોહી શેકણીએ કરો મારા?
તો પણ આ તો પકવાડી, આ બે ટોલા મગફળી પકવાડી, પછી આ બધું ભેળું કરી છે ને કરી
તો શું કરો અમે?
એટલે આ મગફળીને શું શેચીને ખાવું મુવો? મને રોટલો તો ધારીને આલો.
તો પણ આ હવે પ્રાઇમરી કોણ ના પડે? જન્મ ના બરાબરી.
આ દશમન હવે ચાર બુદ્ધિ આવશે.
તો શું કરું બા? તમે કોઈ એમ કરા.
હા
એટલે બેહો ગરીબ છોકરું હોય આવવાનું.
બોલો બોલો.
હવે મેં આખા ગોમને ઠજી ઠજીને ભેળું કર્યું બરોબર? એ મારા મારા બાપે કરતો આવ્યો ઠગવાનો ધંધો અને તમારે કરવો પડશે.
હા હા,
પણ મારા હવે બહાદુર દીકરો જીયો તો આ ઠગવાનો ધંધો કરે.
પણ હા
તમે કોઈ કોમ કરો અમે. બોલો.
તમારથી ને થાય લે દશમન ને થાય.
તમે ખાલી એક, તમે એક વાર કોમ હાલો મને,
તમે તમે
એક વાર કહો.
એક વાર કોમ.
સારું કરશો પાકું?
હા, કરશે પાક્કું.
સારું તાર હું તમારું પાસ સારું હેડો, હું તમને કહું.
હારું બા, હું જવું હો.
હા બાટી જા તું જા.
અને બા, મારું ગામ જવાનું ભાડું
તાર બા હતા ખરી. મેં સો રૂપિયા નતા આલ્યા હવારમ?
ક્યાં આલ્યા હતા?
એટલે પણ
હવારમ આલ્યા તો કેમ જતા
એ તો બાને દવા લાવ્યો હતો હું,
એટલે પણ એ
બાઈ કીધું, બા કે તમે કીધું ને બા મને કે સો રૂપિયા આલ દે, મેં આલ્યા તો.
આ તો પછી થઈ ગયા બધા.
પણ ભાડું નહીં મારે. દવા લાવ્યો ને તમે કહો.
વીસ રૂપિયાની બે ગોળીઓ લાયો તું.
એ સો રૂપિયાની ગોળી આવી.
એટલે આ દશમન તું હમણાં ખાશે હમણાં મારા હાથની મારે.
ભાડું હાલો.
પાડામાં લે, ઘરથી ના લેવાનું હોય, બહારથી બધું બારે બારે બારે
બા બા બધા નહીં આલો. હવે આપણે મારા પૈસા દસ દસ વીસ રૂપિયા ચાલો બરા.
લે લે. હવે મુહૂર્તના ટાઈમે ના
તાર
હારું હેડો, હું જઉં હો.
હોય તો જા.
હા, અને હારો કમાઈને આવજો પાછા.
સારું જા, આવજે.
હારું હારું.
ઓય
અલ્યા બાપાએ તો બોલી મોટે મોટે ફાળી તો નાખી છે, પણ હારું જાવું જ છો હેલો દેખાય જાય કા. જાઉં છું હવે, બાને વાત તો કરીને આવ્યો છું ને હવે લોસા વાગે. હેલો જે થાય હાથું. આ આ બધું હાઈવે ઉપર ચોક સારું કોમ મળે તો. ભાઈ શાંતિ,
હો મજા હો ભઈલા.
તમારી રિક્ષા છે એમ?
હવે મારી છે. બોલો બોલો,
અરે આ કોઈક નોકરી ધંધો હોય તો બતાવો.
ચિયા ગોમના છો તમે?
હું આ બાજુના ગામનો છું.
એવું છે એમ?
હવે
નોકરી કરવી છે એમ?
હો ત્રણ ચાર વર્ષથી.
મારું નોકરીનું તો બરાબર છે, પણ મારે એક મોણો ગોતું છું. મારું મારે ઘણી વિના કોમ હોય છે, મારે ડ્રાઈવર રાખવો છે હવે રિક્ષા ચલાવવા માટે.
હા, શેનો? રિક્ષાનો? તો આપણે તો ગાડી હાંકા છે આપણે.
એમ તો સેટ કરી નાખો.
હા હા, તો વધો નહીં.
રિક્ષા ફાવે કમ્પ્લીટ?
હા, રિક્ષા કમ્પ્લીટ ફાવે.
જો તો ચેક કરો હડો તાર, સેટ કરી નાખો આપણે.
હા હા હા
ભાઈ તમે રેડી ચલાવો છો ભાઈ?
ભાઈ, બે ત્રણ વર્ષથી હું હાંકું છું ગાડી, બરોબર?
હા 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 હા.
કોઈ કોઈ જગ્યાએ એક્સિડન્ટ એવું કોઈ અડાડી નહીં ગાડી.
ઓવે પાછું એક્સિડન્ટ બીજું ના કરતા. મેં ત્રણ વર્ષથી રિક્ષા ચલાવું પણ જે ગાડી ઠોકી નથી હતી.
ના, કોઈ ગાડી તમારી નથી, મારી પોતાની સમજીને હેડાડી ભાઈ.
હા હા, કેમ કે તમે ચિયાર ચોક ઠોચીને આવો તો મરાવા પરા મને પછી.
ના ના, એવું ચિંતા કોઈ કરવાની નહીં તમારે.
હા હા હા.
અને આપણે ચી રીતે ગાડી રિક્ષા હાંકવાની છે
હમ. આપણે જે રૂટમાં હેડે અહીંયા ને અહીંયા ચલાવ ચલાવવાની તમારે, બરાબર?
એમ નહીં કહેતો, બચત ઉપર હાલવાની છે કે પગાર દેવાનો?
હા, ના, પગાર ઉપર જ.
એવું છે એમ?
હા, બીજું હા, મહિને તમને પગાર મળી જાય, બરાબર?
સારું, કેટલો પગાર?
પગાર તો તમને છ સાત હજાર રૂપિયા હાલ તો પેલા પેલા હાલશું હું.
હા હા.
હા.
અલ્યા પેલો ભાઈ બેઠો એને પૂછી લો, કોઈ રિક્ષાનો ગ્રાહક હોય તો હાલ ફટકાર મેળવી છે હવે તો. એ ભાઈ, કોઈ આ રિક્ષા આપણે હાલવી હતી, કોઈ છે ગ્રાહક?
હલો, તો તમારી છે?
હવે આપણી રિક્ષા છે.
મારે મૂળમાં લે વેચાણ કરું, ચાલુ મારે કર્યું તો હમણે તો રાખો પરી ગાડી સારી.
હા, હાલવી છે. હવે ખેતીનું કામ આવી ગયું, હવે ખેતીનું નહીં થતું, રિક્ષાનું હેડતું નહીં મારે. એટલે એ બોલો તમે કિંમત, તમે લે વેચનું કરો, તમારો અનુભવ હોય વધારે.
એટલે શું ભાવે આલી છે? કોના વડે સિત્તેર એંસી હજાર રૂપિયા આલો, વધારે ના આલો.
સિત્તેર એંસી હજાર એમ?
હમ
નેવું હજાર રૂપિયા હાલ દઉં છેલ્લા.
ના ના, મને તો કાઢવું પડે, તેમ કે આ જૂનું મોડલ ખરી કે.
જૂનું મોડેલ એટલે ગાડી હાથેથી ને એવું સીધા હતા. હમણાં તો બે બે વર્ષ અઢી વર્ષ જેવું છે.
અરે તમારા મારા ને એંસી હજાર રૂપિયા છેલ્લા આલી હેડો.
એવું છે એમ?
હા, કેશ વળી બોના ખાતું કરીને કેશ આલી દે પૈસા હેડો.
રોકડા પૈસા? હા, તો એ ગાડીની ચાવી મોય પડી છે, તો પેમેન્ટનું કરાવો તો.
તેમણે કરી નાખો તાત્કાલિક. જો આપણે કેશ નહીં મળે.
હમણાં થોડી તકલીફ આવી ગઈ એટલે એ ગાડી પડી તમારી, બરોબર?
હા હા, ચાવી
હું છૂટો ને તમે ચાવી મોય રિક્ષાની અંદર છે.
હોય છે, ચોરીનો માલ નહીં ને?
હવે ના ના છોડી લો આપણી રીતે ચાવી હું આપતો તો બે વર્ષ.
કાગળે બાગડે કમ્પ્લીટ છે ને?
હા, બધું મોય મોય પડ્યું જ છે.
હા, રોડો હાડો.
હો હા.
રિક્ષા તો સારી લે. હેડો તો અમારે મારો અમે રિક્ષાની જરૂર છે હતી તો પરિવાર. હા હા, રોડો.
આ મારો બેટો પેલો કમાવા ગયો છે ને ઊંઘ નથી આવતી, આજે આ નાક બંધ નથી કરતો. આ તો પડ્યો છે હો.
એ શું છે?
એ
એટલે શું છે બા, ઊંઘવા નહીં ગયા તા?
અલ્યા પણ હવે ખેંચ કન, પેલો કમાવા ગયો હજી આવ્યો નથી, તું તો પડ્યો ઊંઘ ખેંચે છે.
એટલે બા પણ એમ તો આવા જો હતી, કમાઈને આવે છે કે એમને આવે છે?
પણ ચોક એની ગોત કર્યા તો દાડા કેટલા છે
પણ એમ તો આવાજ જો હતી, કમાઈને આવે છે કે એમને આવે છે?
હવે? મારું બધું મને ઊંઘે ઊંઘ નથી, મારે બે દશમન પાછા છે, મારો તો જીવતે જીવ સત્યાનાશ કર્યું. હવે આ ચારે આવશે? અરે
એ તો હમણાં આવશે બા. આ તમે કમાવા કાઢ્યો છે ને?
એટલે કમાવા જ મેલ્યો, પણ કોઈ મેં એમ તો શેતો નતો મેલ્યો.
હા તો પણ કમાઈને આવવા જ જોઈએ ને. તો તમે તમે હવે પેલું કરી કરી કરતા હતા.
તમે તો બે બે મારા મારા નોમે આમ માથે પડેલા છો, બે બે માથે.
હા તો એ કમાઈને આવે તારે ખબર પડે બધી કેટલા કમાઈને આવે છે.
પણ સેચોય તું ગોતતોય ચોક દશમન જાકન જાને કે હમણાં જેડો મેલ્યો એક.
હું તો જઈને આવ્યો પણ નહીં જડતો.
ઉઠ કર ઉઠ, તને જોર આવે, ઉઠ. પડ્યો પડ્યો ઊંઝો છે.
પણ એ બા પણ જઈને આવ્યો પણ નહીં જડતો.
લે ઉઠ કન ઉઠ,
હા એટલે બા એ ઊંઘવા નહીં ગઈ હવે ચે જાવ?
જા ચોક ગોતતોય જા ગોતતો.
પણ ચે ગોતવા જાવ નહીં જડતો.
અરે તું ચોક ગોમ હોમો જા ચોક
ગામમાં જઈને આવ્યા, બધે જઈને આવ્યા, ફરીને આવ્યા, નહીં જડતો ચે.
જા. અલ્યા ગોતતોય તું ચોક ગોતતોય જા.
તો તો પતારી ફી નથી બધાને તારે બધા લૂંટે છે, અમને લૂંટે છે.
લે જા કન જા દશમન.
અરે અમે એમ પેલા છે આસ પાસે. એટલે ચે દસ મિનિટ જોતો તોય.
શું શું ચમ એ પૂછે હેડો.
એટલે ડોહલો પત્તર ફાડેલું છે એ પૂછે હવે તઈ તારે કેટલા કમાઈને આવ્યું?
શું થયું બા?
એટલે ચો મર્યો તો તું જેટલા દાડે પાછો વળ્યો તને ધાવીથી ઠકવા જવરાય તું.
તારે
હું તો બે દાડા શ્યા છે.
શું બે દાડા બે દાડા શ્યા છે, બે દાડા શ્યા છે. લાયો શું લાયો? કેટલા ઠજીને આવ્યો? લાય.
લો બા.
હા બેસ બટ બેસ.
એટલે ઓને ઓને તો ઓને તો વધારાનું કર્યું લ્યા.
પોણી આલ પોણી.
તે ફોન થઈ નહીં હોય વચ્ચે તાર માટલા બધા રાજા બધે ફોડી દે છે
જા કોકના પાડોશી પાડોશી લેતો જા.
અરે દા દા બાનું મોન કી બોન પડ્યો પડ્યો આખો દાડો.
તારે. હવે આ આટલે ઘડી જે જે કરતા હવે આ કેમ કમાઈ
અરે મારો છોકરો આ કમાઈ ના, તું જા, તું ચોક જા, તું કમાણી કરજે.
તો આપણે આ હેડ્યા તાર.
જા હેડ ઓમ જા
તો હા
કે લાયો?
જા.
આપણે પેલું હા તમે ક્યાં કમાઈ જતા આટલા બધા પૈસા કમાઈને આયા?
હા, અલ્યા એક જગ્યાએ નોકરી ગયો હતો રિક્ષા હાંકવા, રિક્ષા બેસીને આવતો રહ્યો.
હા એમ
હા,
વાહ મારો છોકરો વાહ, આને કહેવાય છે ઠગાઈ.
તો મારો હીરો પાછળ નહીં આવે પછી કેમ?
કોઈ ના આવે,
તું પડ્યો પડ્યું ખાય છે તું.
પણ તમને ઓળખતો જ હશે ને રે,
કોઈ ઓળખતું નથી. સ્ટેશન રોડ ઉપરથી ઉઠાવ્યો તો બેસી મારી.
તો તમને ટક્કર મારો હું તાર.
શું કરશે એવું?
તું તું જા ચોક, જા
આ હેડે તાર, આ હેડે તાર, આ તમને ટક્કર
હા જો જો,
હોયથી,
મારો.
હા હા જો
હા તો
જા હોયથી, તું જા.
હા.
તારું મોઢું લઈને જા હોયથી દુશ્મન.
હા ત્યાં દાવ કે ના છે તો વળગ્યું મારું. આ તો આ શું વળગ્યું? કોમ આવે તો કઈ. ઓહો, હવે નવું પેટી ચેક મળી ગયો છે. હા કોમ તો આવી જાય તો મગજ વાપરશે તો. ઓહો હો હો હો. ઓહો, આ ધોતી તો પગ પી જાય. ઓહો, આ જેડો આવે હાથમાં. ઓહો, મગજ હવે આવી ગયું તો આનો શું ઉપયોગ મજા નહીં. આ હવે મજા આવી છે. હા આખો તો ફોવા છે થોડોક લેવો. એટલે મારું કોક કશું તું ને કાચ છે. ઓહોહોહોહોહો. મારું મજા આવી ગઈ ને. પેલા શું કમાઈ જાય આપણે ક્યાં તો
શું કામ હતું સરપંચ?
સરપંચ કમ હોય થોડો થોડા એવું છે.
તો અમે સરપંચ જ છે, બોલો ને. હા,
લ્યો તાર
ક્યાંથી આયા છો?
બે
ના ના, એ બે
લ્યો તાર
ક્યાંથી આયા છો?
અમે આ છે આગળથી માગણ.
કોણ છો? માગણ છે.
હા
આ કાંસ ને આ બધું શું છે?
કાચમાં તો ઘણા મહિનો છે પણ તમને વિશ્વાસ નહીં આવે પહેલી વાર તો.
વિશ્વાસ તો હવે તમને તો પહેલી વાર ભાડ્યાનો શું વિશ્વાસ હોય? તમે કહો તો ખબર પડે.
હા તો વાત એ એમાં જે તમારી વાત નહીં કરતો, ગમે એના મા બાપ મરેલો હોય ને એનું મોટું બતા પાળી.
હા હા, ઓમ ના હોય એવું જાદુગર?
હા કાચમાં જાદુ જાદુગરી કાચ છે. હા સાચું ફાઇનલ.
સાચું ફાઇનલ? તો મારે તો મારે તો જોરા છે
પણ એમાં તમારે મા બાપાનો પ્રેમ હશે તો, નકર તમારો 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 પાછો મોટો દોરા.
બરોબર કે એવું?
હા
તો મારે તો મારા મા બાપ મરી ગયેલા છે, મારે તો વતાડશે ફોટો?
પણ હું કોઈ એક શરત પાછી હું કોઈ આલવું પડે તમારે
હા, આવું તો વતાડશે કે હાલશું.
એમ વચન આપો મને તાર.
હા, જો વચન.
હા લો હા લ્યો તાર.
આવો. અલ્યા, તો મારું હારું મારું જ મોઢું દેખાય છે, તો શું મારા મા બાપને મારે પ્રેમ નહીં હોય? હારું, જો હું બારે કેવું કરું તો સાવો થાય, કોઈ કહેવું જ નથી.
તે દેખાણો સરપંચ
હવે મારે તો મા બાપ એ સ્વર્ગમાં મોજ કરેલા છે.
એમ તો બસ બસ તાર ખમણ મજા.
હા, એકદમ.
તે જે અમારે પેલા કમાઈને આયા હતા હગરે પૈસા એનાથી ડબલ કમાઈને આયા હતા. આ રહ્યા તમારો છોકરો વડે બીજા ક્યાં હોય. હા લ્યો, આ તાર પેલા શું કમાઈને આયા? એનાથી ડબલ કમાઈને આયા.
એમ ઓહો, આ તો આખું કોકનું ઘર ઉપાડીને આવ્યો તું.
હા લ્યો તાર ભાળો. અરે આખા સરપંચ ઉઠાઈને આયા છે. હા આ તમે આ કે પાડો પર લ્યો, આ આખા સરપંચ ઉઠાઈને આયા છે.
અલ્યા, મારો બેટો જબર તું તો લઈને આવ્યો છે. એમ એમ હા, મિલ મિલ પેલે મિલ, તું ભાળે ના.
જો લ્યો, હા લ્યો.
ઓ મારું બેટું જબર છે હો, તું જબર હવે લઈને આવ્યો રેડી.
હા તો આખા સરપંચ ઉઠાઈને આયા છે.
બેસ બેસ, થાચો છે, બેસ. પેલો ચોઈ ગયો
આ એ તો હવે તો થાચા જ હશે ને.
એ હરખા.
હા,
ઓમાય આ પોપટ આવ્યો ભાઈ, જેટલું તાર કરતા ચાર ગણું લઈને આવ્યો.
શું ઉપાડીને આયા બધું?
ખરો મારો દીકરો ખરો.
અલ્યા આખા સરપંચ ઉઠાઈને આયા છો.
એમ
સરપંચ ઉઠાઈ લાયા કે સરપંચ બધું ઉઠાઈ લાવ્યું?
ચોય છે સરપંચ?
એ જે જે કોઈ હે
સરપંચ ચોય છે, ચોય છે સરપંચ?
કે સરપંચ આ શું લાવ્યું તો પોટલીમાં?
સરપંચ ના આવે ચડી ઓછ એ તાર જઈ દોવા ને તાર.
હે તે હા
હા
પેલા તો તમે વીસ રૂપિયા ભાડું આલ્યું હતું અને મને ભાડું નતું આલ્યું.
ઓય
હા,
હતા જ ને તને શું હાલે?
હેડતો હેડતો જો
બાપા તો વીસ રૂપિયા પડ્યા હતા.
તે પણ રસ્તામાં જો ને ચોળી દેખાણી, ચોળી લીધી રહી અને ફેર આગળ જઈને ફેર દંડો દેખાણો.
હા હા
દંડો લીધો ને પછી કર્યું કભે.
હા,
પછી આગળ જાતા ફેર એક કાસ હાથમાં આવ્યો.
ઘાસ ઘાસ શું કરવો હતો?
હા કાસે એમાં પછી મગજ દોડાયું, પેલો જાદુગર વાળું
હા હા
કીધું આમાં કોક જો આમાં છે. પછી એમ કરતા કરતા આયા કાચ ચડ્યો મને, હું લઈને ગયો ગામમાં.
હા હા હા
પછી ગામમાં જઈને પૂછ્યું આ જાદુગર કાસ હતો.
હા,
કીધું સારું ખર્ચ્યું છે,
ઓ
ગામમાં બીજું કોઈ સારું ઘર નતું તો ચાલ પૂછ્યું તું ગામમાં?
ખાવરાવ કર્યું નતો ઘણા છે ગામમાં કે સરપંચનું ઘર થાય બીજું કોઈ નહીં.
હા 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 હા,
પણ જે ડાયરેક્ટ સરપંચ ના કરે બેઠા ને વાતો કરી.
ઓય,
તો સરપંચ કે શું કરો? કીધું હું જાદુ કરી છું આ કાચનો બધે બધી રીતે.
શેનો જાદુગર? બધી રીતે એમ?
હા બધી રીતે.
એટલે કાચની વાત કરી હતી પછી?
હા કાચની વાત કરી હતી. સરપંચ કે ચી રીતે? કીધું મારા પાસે કાચ એક તમારા મા બાપ મરેલો હોય એનો મોઢું તમારે દેખવું હોય તો આમાં પાળી શકો, પણ એક શરત, જો મોઢું દેખાય તમારા મા બાપનું તો મારા પૈસા લેવા.
હા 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 હા, એક સરસ. હા હા, એવો સરપંચ ગોળો તો નહીં.
પછી એમાં કીધું સરપંચને કીધું ગમે મરેલાનું મોઢું બતાવો આપણે મા બાપાનું.
હા હા, સરપંચને.
હા સરપંચને.
હા હા,
શેકનું આખું ઘર ઉપાડીને આવ્યો છે. કે તું કે હું
તે સરપંચ
અમે
અભળું.
સરપંચ કે સરપંચ એમ કીધું મને
વાપરા બોલ બોલ તું. હા
હા
કે આમાં શું સાબુતી કે તમે એટલે કોઈ એટલે એને માલુમ હો.
હા હા હા
હા
પણ મેં કીધું કીધું હું કઈ આલવું પડે તમારે
હા હા, સર
હા
કોઈ બી માગું હું.
સરપંચને કીધું.
હા પણ કીધું તમારે જો હેત હશે તો તમારો મોટો પડા હે મા બાપાનો, ના કે તમારું તમારું પાછું દેખાય છે.
હા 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 હા, દેખાશે. હા હા
સરપંચ કે સારું.
આ તો બતાવ્યું સરપંચ સરપંચ નો પાછો દેખાણો.
હા હા.
એટલે અમે દર્પણ હાસુકલું જાદુ વાળું હતું કે તું ઠજી ના એમ કે?
હા હા, ઠજીને આવ્યો,
ઓહ તારી તો તો
ઓ
ઠજીને આવ્યો, ઠજીને આવ્યો.
ખરો મારો વાઘ ખરો.
મારથી બે ઘણો નીકળ્યો આગળ.
તો હા, અને સરપંચ
હા હા, ચાર ઘણો આગળ નીકળી ગયો હતો તારથી, તારું કોઈ ના આવે, જા હોયથી જા.
અને સરપંચ મને બધું આલી રહ્યું, બા લઈને આવ્યો બધું.
ઓય તું તો હે
શું સરપંચ કરે?
એ તો સરપંચ
હા, સરપંચ કે છે મો ના બા, તાર વીસ રૂપિયા હેડો તાર.
એટલે હજી તરત નો તરત આવ્યો ને
હવે આટલું ઠેલી
તો બા
તરત નો તરત.
ઠેલી, આટલું ઠેલી ઠેલી આલી તમને.
હાલવા પડે, અમે આટલું ઠજી ઠજીને તો આવો છો
હા,
લે આ લોહી પી ગયા મારા,
તો પણ નહીં
તારે આટલું તો આલ્યું છે.
લોહી પી ગયા.
આ દસ લાખ લઈને આવ્યા છે.
એટલે તું એ વાપર,
હા બા, એમ તો છે ધમધમ છે.
તો
હા,
એટલે તું એ વાપર,
પણ માગતા ને હોત ને પાછા.
ઓય હોદના પાછા ના માગતે પાછા.
હારું ના વાપરવા એટલે પણ
હા
હા એમ
ઠગવાનું મારી પેઢી પરંપરા આવી હેડવી જોઈએ.
હા
તમે ઠગી બે ઘણો આગળ વધશે અમે.
હા તો બરોબર, તો એથી વાપરતા હોય તો પછી આ જેડો વાપરવો પડશે મારે.
હા, પણ બા મેં ચેરો ઓના કરે બધા ના કમાઈ લાય.
ના જબર આયો, જબર આયો.
હા, તો પછી
તા કરે ડબ્બા કમાઈ લાવી હું.
એ તમારે તો હજી પજરો હશે ચેડે, આપણે પજરો ના, તમારે પજરો હશે ચેડે.
લે હડો બા, બાન પકડે,
તારે કે બાદ ક્યાં લીધા વળી?
બાન લઈ જા હવા ખાવા.
હવા ખાવા લીધા?
હમ.
હું મેં કીધું ક્યાં આપા લીધા છે, ઉડી નાખી.
હા, કેટલા દાડી બહાર નીકળ્યો.